નડિયાદના સલુણ જાંબુડિયા તલાવડીમાં આવેલી જમીનનો વિવાદ. વડીલો પાર્જિત જમીન પૂરેપૂરી હડપ કરવાનો મામલો આવ્યો સામે. વડીલો પાર્જિત જમીન સલુણ વાટાસીમ વિસ્તારમાં, જેનો સર્વે નંબર ચારસો આડત્રીસ, ચારસો એકતાલીસ, સાતસો અઢાર આવેલા છે, જેને લઈ દીકરી નામે મંગુબેન પ્રભાતભાઈ રાઠોડ અને તેમનો ભાઈ રાજાભાઈ રાઠોડની જે જમીન વડીલો પાર્જિત આવેલી છે, પરંતુ કૌટુંબિક ઝઘડાઓને કારણે મંગુબેન રાઠોડ લેખિત ફરિયાદ નડિયાદ ડીએસપી, ગૃહમંત્રી ગાંધીનગર, મુખ્યમંત્રી ગાંધીનગર, કલેક્ટર નડિયાદને આપવામાં આવી છે. વહેલી તકે અમને ન્યાય મળે તે માટે લેખિત ફરિયાદ આપવામાં આવી છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેલીમ, નડિયાદ.
તમારું નામ શું છે?
રાજાભાઈ રાઠોડ.
કઈ રહો છો તમે?
ખેતરમાં.
કઈ જગ્યા ઉપર?
અત્યારે તો મારી બંને ઘરે રહું છું.
હા, કઈ આવ્યું એ તમારી બેનનું ઘર કઈ આવ્યું?
સિહોલ.
અને તમે પહેલાં કઈ રહેતા હતા?
પહેલાં સલૂનમાં.
સલુણમાં?
ખેતરમાં.
તો કેમ અહીંયા આવતા રહ્યા?
આ લગભગ સાત મહિનાથી.
શું બન્યું હતું?
જે એ લોકો હેરાનગતિ કરતા હતા, બીક લાગી, મારી નાખવાની ધમકી આપી અથવા મને ક્યાંય જીવતું હોય, રહેવું હોય તો તારી બહેનને ઘર ચાલી જા. તે પછી મારા ઘર અમે છોડી હું મારો મને મારી મરજીથી હું મારી આપે એકલો જાતે પડ્યો. તે હું સો રૂપિયા ભાડું ખર્ચી, રિક્ષા ભાડું આપીને હું આવી ગયેલો મારા બંને ઘેરે.
કોના દ્વારા તમને માર મારવામાં આવે?
મારી નાખવાની ધમકી આપેલી.
કોને આપેલી?
એ કાકા કુટુંબવાળાએ.
શું નામ છે તેમના?
મહેન્દ્રભાઈ ભીમાભાઈ, કનુભાઈ ડાયાભાઈ, બધાભાઈ ડાયાભાઈ, પછી જયેશભાઈ આશાભાઈ.
શું કહેતા હતા તમને?
ગારો ખોટી બોલે કે તું અહીં રહીશ તો તને મારી નાખવાની કોશિશ કરીશું, મારી કેનાલમાં નાખી દઈશું મોટી નહેરમાં, એવી રીતે.
તમને કેમ આ રીતની ધમકી આપતા હતા? શેને કારણે આ રીતની ધમકી આપવામાં આવી હતી?
જમીન બાબતની બાબતમાં, હા, જમીન પડાવી લેવા માટે આ કોશિશ કરી હતી અને જમીન નામે કરી લીધી છતાં મને પૂછ્યું નથી, મને આજ સુધી જણાવ્યું નથી, બસ.
તમે સ્વેચ્છાએ અહીંયા સિંહોલ આવ્યા છો?
હમ એકલા કારણથી હોવાથી આ મને આ કાંઈ આ લોકો સદાય જિંદગી ભજવતા હતા.
હાલ અત્યારે કઈ જગ્યા ઉપર રહો છો તમે?
અત્યારે તો મારી બહેનના ઘેર રહું છું.
કઈ આવ્યું એમનું ઘર?
પેટલાદ જોડે ગામ સિહોલ રહું છું.
જી, આપનું નામ?
લક્ષ્મણભાઈ શંકરભાઈ ગોહેલ, મૂળ સિહોલ, તાલુકો પેટલાદ, જિલ્લો આણંદ.
ખેડા જિલ્લામાં સલુણમાં જમીન વિવાદ.
હા, સલ સલુણ ગામે જમીન આવેલી છે, વાંટા જામુડિયા તળાવડી.
વડીલોપાર્જિત, શું કહે છે?
ડાયાભાઈ મોતીભાઈ રાઠોડ, પ્રભાતભાઈ મોતીભાઈ રાઠોડ, એમના વારસોમાં પ્રભાતભાઈ મોતીભાઈ રાઠોડને મંગુબેન પ્રભાતભાઈ રાઠોડ, રોમાભાઈ પ્રભાતભાઈ રાઠોડ અને ડાયાભાઈ મોતીભાઈના વારસો કનુભાઈ ડાયાભાઈ રાઠોડ, સતીશભાઈ બુધાભાઈ રાઠોડ, જયેશભાઈ બુધાભાઈ, અરે જયેશભાઈ આશાભાઈ રાઠોડ.
શું છે, કયો સર્વે નંબર છે ને શું વિવાદ?
હા, ચારસો આડત્રીસ જમીન સર્વે નંબર, ચારસો એકતાલીસ સર્વે નંબર અને સાતસો અઢાર સર્વે નંબર. અમે આ અમારી જમીનનો વિવાદ ચાલે છે. અમે ઝઘડા બાબતથી ચાલે છે અને એ જમીન અમને સોંપવા માટે માગતા નથી અને એ જમીનમાં તકરારી છે. અમને ઘૂસવા દેતા નથી. અમે ગીરો નથી મેળી, અમે કોઈને આપી નથી, અમે ખેડતા નથી, અમને કોઈ આપતું નથી એ માટે. અને અમે આ આ જમીન માટે દાવો કરેલો છે કોર્ટમાં અને અમારી મુદત ગઈ સાત બાર સાત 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 બે હજાર પચીસે અમારી મુદત હતી. અમે અમે ડામડીટી હાલતા હતા કે તમને મારી નાખીશું, મારી નાખીશું, તમે આવશો તો આ રીતે કરીશું, એ રીતનું કરી અને અમને ફસાવા માગતા હતા. અને આ પોલીસ સ્ટેશનમાં અમારી ઉપર ફરિયાદ કરી કે તમારા સારાને તમે ઉઠાવી ગયા છો. એ રીતે અમને ડામડીટી હાલતા હતા પોલીસવાળા, એટલે અમે પાછા આવતા રહ્યા. એટલે ફરી અમારે અને જે જય શૈલેષભાઈ જયેશભાઈ તરફદાર, એમણે અમારી ઉપર પાંચ પંચોતેર લાખનો પંચોતેર હજારનો દાવો મેલેલો છે અને એ માટે ફરિયાદ એમણે કરેલી, પૈસા આપો એમ દબાણ કરીને. એ રીતનું આ બાબત ચાલે છે.
જમીન વડીલોપાર્જિત છે. કેટલી જમીન તમારા ભાગે અને તમારા શાળાના ભાગે?
હા, અમારે બે ભાઈઓની થઈને કુલ જમીન એકસો ત્યાસી ગુંઠા છે. અમે એકાણું ગુંઠા ડાયાભાઈ મોતીભાઈ રાઠોડને આવે છે અને પ્રભાતભાઈ મોતીભાઈ રાઠોડને એકાણું ગુંઠા એમને આવે છે.
જે મંગુબેન છે તમારા શું થાય?
મારા ધર્મપત્ની થાય છે.